પૂર્વ સરપંચ એવા છગનભાઈ, મારા સાથી મિત્ર અને પાર્ટીના અમારા પ્રમુખ એવા દેવેન્દ્રભાઈ, માનસિંહભાઈ અને ગામના સભ્ય અને ગામના તમામ વડીલો અને માતા બહેનો, આજે વિકાસ પર્વના નિમિત્તે જે પણ બધાના સહિયારા પ્રયાસથી ડામર રોડ, આપણા પાટડીથી લઈને બોરીડાબરા સુધીનો ડામર રોડ, પાટડી ગામે એપ્રોચ રોડ અને જે આપણા બ્રિજનું કામ મંજૂર થયું છે, ત્યારે એ કામ ટૂંક સમયમાં ચાલુ થાય એના માટે માન્ય સાંસદ સાહેબ અને અમે બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. જે પ્રકારે મૂળભૂત સુવિધાઓને લઈને આપણને હાલાકીઓનો ઘણો સામનો કરવો પડે છે, ઘણી રજૂઆતો પણ મળે છે. હું ત્રણ દિવસ પહેલાં પાટડીમાં જ હતો, ત્યાં પણ મને ઘણા મિત્રોએ કીધું કે અમારે બોરી ડાબરાથી આમ નીકળવા માટે રોડ છે, પણ ચોમાસામાં વરસાદ આવે એટલે અમારા ત્યાંથી નીકળવું બહુ તકલીફ પડે છે. હું અહીંયા બોરી ડાબરામાં પણ હતો, ત્યારે પણ ગામના વડીલો એક જ વાત કરી કે અમારો રોડ જ્યારે અમે સીધા ડેડિયાપાડા કે એ વિસ્તારમાં જવું હોય તો અમારું આ મેઇન રોડ છે, પણ એ જ રોડની અમને ઘણી તકલીફ છે. નાળાની અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અવર જવર માટે ખૂબ તકલીફ પડે છે, તો એ થઈ જવું જોઈએ, થઈ થઈ જાય એવા પ્રયાસો તમે કરજો. ત્યારે પણ મેં બધાને કીધું હતું કે એ મંજૂરીમાં જ છે, અમારે બધાના કાર્યક્રમો ચાલે છે, બધાની સમય અનુકૂળતાએ અમે બધા જ લોકો તમને રૂબરૂ મળીને એ રોડનું ખાતમુહૂર્ત કરવા માટે આવીશું. અને અમે બધા સરકારના પ્રતિનિધિઓ અને તમે ચૂંટાયેલા પદાધિકારી તરીકે અમારી બી જવાબદારી બને છે કે તમારી વચ્ચે આવીને તમને જાણ કરીને આ કામ ચાલુ થાય. અને કામમાં જે પ્રકારે આપણા ડી ડેપ્યુટી એન્જિનિયર સાહેબે કીધું, એમના એસઓ છે અને કોન્ટ્રાક્ટર પણ અહીંયા હાજર છે, તો બધાની હાજરીમાં અમારી એક જ આશાન અપેક્ષા હોય કે વર્ષો પછી જ્યારે આ રોડ મંજૂર થતો હોય, પુલનું કામ મંજૂર થતું હોય અને સરકારશ્રીમાંથી આપણને પાંચ કરોડથી પણ વધારે ગ્રાન્ટ મળી હોય બધાના પ્રયાસથી, ત્યારે એ કામ ગુણવત્તાસભર થાય, સારામાં સારું થાય એવી અમે પણ બધા અમારી અમારી સાથે સાથે તમે ને અમે બધાએ આપણે એમાં ધ્યાન આપવું પડશે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ નાના મોટા જમીનના પ્રશ્નો હશે, નાના મોટા કંઈ અવર જવર માટે બાય ડાયવર્જન આપવાના હશે, એમાં પણ બધા સહકાર આપજો. અને એજન્સીવાળા ભાઈને પણ મારો આગ્રહ છે કે ગામના અને અહીંના જેટલા પણ લોકો છે એમને સાથે રાખીને, એમને વિશ્વાસમાં રાખીને સારું કામ થાય. આપણા પણ બાંધકામ શાખામાંથી પણ એક અધિકારી રહે અને કામ થાય છે, અમે બધા ખાતમુહૂર્ત કરીએ છીએ તો ગુણવત્તાસભર થાય. અને જેમ બને તેમ હમણાં દિવાળી પતે એટલે જેમ બને તેમ કામ ચાલુ થાય તો આપણે આ બ્રિજનું કામ ઉનાળો પત્તા પત્તા પૂરું થશે. એટલે કામ એપ્રોચ રોડનું, ડામર રોડનું અને બ્રિજના કામ જે પણ પહેલાં કરવાના થશે, એટલે શરૂઆતમાં એ પ્રકારે શરૂઆત થાય કે કોઈને વધારે હાલાકીનો સામનો નહીં કરવો પડે. અને આવતા ચોમાસા સુધીમાં આ કામ પૂર્ણ થાય એવા એજન્સીવાળા અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ બધા તકેદારી રાખે. એ જ વાત સાથે આજે ફરી આ ખાતમુહૂર્તમાં તમને બધાને મળવાનો અવસર અમને મળ્યો અને આપણે બધાએ ખાતમુહૂર્ત કર્યું અને આપણે બધા આશાન અપેક્ષા રાખીએ કે સારામાં સારો રોડ બને અને એમાં બધા જ અમે પણ ધ્યાન રાખીશું, અધિકારીઓ ધ્યાન રાખશે, કોન્ટ્રાક્ટર પણ છે અને ગામના લોકોએ પણ બધાએ ધ્યાન રાખવાનું છે. અને આપણો આપણો જ રોડ છે એટલે આપણા જ લોકહિતના કામમાં બધાનો સહકાર જોઈશે, એટલે બધા જ સહિયારો પ્રયાસ કરીને સારામાં સારો ગુણવત્તા સભર રોડ બને એવી અપેક્ષા સાથે ફરી એકવાર બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.